ફલિયા ખાતે સીએમ એકેડમીના કન્સ્ટ્રક્શન દરમિયાન અકસ્માત સર્જાતા તેવીસ જેટલા કામદારો ઈજાગ્રસ્ત બન્યા હતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વર ખસેડવામાં આવ્યા હતા સ્વિમિંગ પુલનો સ્લેબ ભરવાની કામગીરી દરમિયાન ઘટના સર્જાઈ હતી આ ઘટના સ્થળે પોલીસ કલેક્ટર તેમજ ડિઝાસ્ટર ટીમ સ્થળ પર દોડી આવી સ્ટ્રક્ચરને વ્યાપક નુકસાન તંત્રની ડિઝાસ્ટર ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી તંત્ર એક તરફ ગણેશ વિસર્જન અને સરકારી વિવિધ કાર્યક્રમમાં વ્યસ્ત હતું ત્યાં અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ વાલિયાના કોન્ડ સ્થિત ગુજરાત ગાર્ડિયન કોલોનીની સીએમ એકેડમી સ્કૂલ ખાતે સ્વિમિંગ પુલની કામગીરી માટે ચાલી રહેલી હોનારતથી તંત્ર દોડતું થઈ ગયું હતું સ્કૂલ ખાતે સ્વિમિંગ પુલ ખાતે સ્ટ્રક્ચર ઊભું કરાઈ રહ્યું હતું ત્યારે લોખંડની ગદર સાથેનું વિશાલ સિમેન્ટ કોન્ક્રીટનું સ્ટ્રક્ચર અચાનક કકડભૂસ થઈ જતાં ઉપર નીચે કામ કરતા તેવીસ થી વધુ કામદારો દબાઈ ગયા હતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી સ્થાનિક લોકો અને અન્ય કામદારો દોડી આવ્યા હતા અને કામદારોને ઈજાઓ સાથે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આ ઘટનાની જાણ ડીપીએમસીની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કંપની તેમજ એમ્બ્યુલન્સમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા ઘટનાની જાણ જિલ્લા ડિઝાસ્ટર ટીમને થતા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અંકલેશ્વર ડીવાય એસપી અને એસડીએમ સહિત અધિકારીઓનો કાફલો જયબેન મોદી અને સીએમ એકેડમી ખાતે દોડી આવ્યો હતો આ અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે સીએમ એકેડમી ખાતે સ્વિમિંગ પૂલની કામગીરી દરમિયાન અચાનક સ્લેબ ધરાશાયી થયો હતો જેમાં ત્રેવીસ કામદારોએ ઈજા પહોંચી હતી જે પૈકી ત્રણ કામદારોને વધુ ગંભીર ઈજા છે પણ જીવલેણ નથી જ્યારે અન્ય કામદારોને ફ્રેક્ચર તેમજ અન્ય નાની મોટી ઈજા છે ઘટનામાં તપાસ ચાલી રહી છે જોખમી સ્ટ્રક્ચર દૂર કરવામાં આવશે અને આ અંગે તપાસ ચાલુ છે ત્યારે સ્ટ્રક્ચર કેવી રીતે તૂટી પડ્યું તે અંગે તપાસ કરવામાં આવશે તો ત્રેવીસેક લોકો માઇનરથી લઈને થોડુંક વધારે સુધી ઇન્જરી છે હાલ જેટલું આ પ્રાથમિક માહિતી છે આ બધી પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રેવીસ લોકો અત્યારે અહીંયા જયગ્ર મોદી હોસ્પિટલમાં આવ્યા છે એમાંથી ત્રણ લોકોને ઇન્જરી છે વધારે મેજર બાકીના માઇનર ફ્રેક્ચર્સની બધું છે એ ત્રણ બાબતમાં પણ અત્યારે ડૉક્ટર સાથે ચર્ચા કરતાં અમારી પાસે માહિતી આવી છે કે લાઇટ થ્રેટનિંગ ઇન્જરીઝ નથી હાલ અમારા તરફથી એક હેડકાઉન્ટ પણ થઈ રહ્યો છે કેમ કે એક થોડું મોટું સ્ટ્રક્ચર હતું અંદર કોઈ ટ્રેપ ના હોય એ બાબતનું રજીસ્ટર્સથી પણ ખરાઈ થયેલી છે અને સાથે થોડું સ્ટ્રક્ચરને પણ હલાવીને જોઈ લે છે હાલ પૂરતું પ્રાથમિક એવું લાગી રહ્યું છે કે હવે કોઈ અંદર ટ્રેપ થવાની પણ શક્યતા ઓછી છે અને કોઈ ફેટલ થવાની પણ શક્યતા હાલના સ્ટેટ થોડી ઓછી છે